નીલ ગગનમાં જેટલા તારા તેટલા વરસો સારા, જીવજો ગુરુજી અમારા, હો જીવજો ગુરુજી અમારા. નીલ ગગનમાં જેટલા તારા તેટલા વરસો સારા, જીવજો ગુરુજી અમારા,
હો જીવજો ગુરુજી અમારા.
જન્મ જન્મના જોગી તમારા જુગ જુગ ઝળકે જ્વાળા, જો જગે ઝબકારા, હો જો જગે ઝબકારા.
જન્મ જન્મના જોગી તમારા જુગ જુગ ઝળકે જ્વાળા, જો જગે ઝબકારા, હો જો જગે ઝબકારા.
કૃષ્ણ બની કાલિંદી કાંઠે રાસ રમ્યા રઢિયાળા, ગોવર્ધન.
અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બ્રહ્માનંદમ પરમસુખદં કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતં ગગનસદૃશં તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકં નિત્યં વિમલમચલં સર્વધી સાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરુ ત્વં નમામિ, સદ્ગુરુ ત્વં નમામિ, સદ્ગુરુ ત્વં નમામિ. અંબે માત કી જય, યોગેશ્વરી માત કી જય, કાલ ભૈરવ નાથ કી જય, સદગુરુ દેવ કી જય, નવનાથ ચિંતન શ્રી ગુરુદેવ દત્ત, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાનજી મહારાજ કી જય, ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ, એક વાર સાને નાથ પંથ
જય, જય, જય શ્રી રામ, જય જય શ્રી રામ. દાદા કી જય, અમર રહે. એક વાર છોટે દાદા કી જય.
આજના અવસરે અને કાળા આંબા ગામની અંદર જે પણ અહીંયા સત્કાર્ય થઈ રહ્યું છે એ અવસરે પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં, મા ભગવતીના ચરણોમાં, આપણા સૌના સદગુરુના ચરણોમાં મારા કોટી કોટી નમન. આજે મારો જન્મદિવસ છે અને જન્મદિવસ હોવાને કારણે યોગાનુયોગ કાળા આંબા ગામની અંદર આવવાનો મને અવસર પ્રાપ્ત થયો. હું પહેલી વખત આ ગામની અંદર આવું છું. આ પહેલા આજુબાજુના વિસ્તારમાં ઘણા બધા ગામોમાં આવ્યો છું, પણ દર વર્ષે મારો જન્મદિવસ જ્યારે પણ હોય ત્યારે હું મારો જન્મદિવસ મારા આશ્રમમાં નથી ઉજવતો. અને એનું કારણ એટલું જ છે કે આપણે આશ્રમમાં જન્મદિવસ ઉજવીએ એટલે બધા મળવા માટે આવ્યા કરે. કોઈ મળવા માટે આવે, કોઈ કઈ વસ્તુ લઈને આવે, કોઈ ભેટ લઈને આવે. અને ત્યારે મને એમ થાય કે ભગવાને જો આપણને જીવન આપ્યું છે તો એ કોઈનું કંઈ લેવા માટે નથી આપ્યું, દરેકને કંઈ આપવા માટે આપ્યું છે. અને અમારા ગુરુદેવ હતા તે હંમેશા કહેતા હતા કે જીવન કેવું જીવવાનું, કે જીવન ધૂપસળીની જેમ જીવવાનું, કે ધૂપસળી પોતે સળગે અને બીજાને સુગંધ આપે. જીવન કેવું જીવવું તો દીપકના જેવું જીવવું, કે દીપક પોતે સળગે અને બીજાને પ્રકાશ આપે. તેમ જીવન એવી રીતે જીવવું કે જેમાં આપણે કોઈ પાસે કંઈ લેવાનું નહીં હોય, દરેકને આપવાનું હોય. એટલે મારે જ્યારે પણ જન્મદિવસ હોય ત્યારે હું કોઈને કોઈ ગામની અંદર જઈને નાના બાળકો વચ્ચે, ત્યાં ગામના પરિવારોની વચ્ચે ભંડારો થાય, વસ્ત્ર વિતરણ થાય, મેડિકલ ચેકઅપ કેમ્પ થાય અને એવી સેવાઓના માધ્યમથી આખા દિવસને હું મનાવું છું. અને મને એવું માનવું છે કે આજે ભગવાનની મારા પર કૃપા હશે એટલે મને આજે તમારા કાળા આંબા ગામની અંદર અંદરથી આવવાની એક પ્રેરણા મળી.
જરા ગામની અંદર આવ્યો ત્યારે ગામનું નામ જોયું કાળા આંબા, એટલે બહુ વિચાર આવ્યો કે કાળા આંબા કેમ કહેતા હશે? હવે અહીંયા જે બધા વડીલો અહીંયા સ્વાગત કરી ગયા, સરપંચશ્રી સ્વાગત કરી ગયા, એટલે આપણા તમને કદાચ તમને જ ખ્યાલ હશે કે કોઈ પણ ગામનું નામ કોઈને કોઈ કારણથી પડતું હોય, એની પાછળ કોઈને કોઈ ઇતિહાસ હોય. આપણા જે પૂર્વજો છે એ પૂર્વજોએ કોઈને કોઈ ઇતિહાસ આ ગામની જોડે જોડાયેલો હશે અને એ ઇતિહાસથી કંઈ ને કંઈ એવી ઘટનાઓ ઘટિત હોય, એ ગામની અંદર કંઈક એવું સત હોય કે જ્યાંથી એ ગામનું નામ પડે છે. પણ આ ઇતિહાસ બસો ત્રણસો વર્ષનો નહીં હોય, એના કરતાં આગળથી આ ચાલતો આવેલો ઇતિહાસ હોય. એટલે જ્યારે અહીંયા આવ્યો કાળા આંબા, કાળા આંબા કઈ રીતે આ ગામનું નામ હશે, શું કારણ હશે એની પાછળ? પણ જ્યારે અહીંયા આવીને આ સ્ટેજ પર બેઠો, સનાતન ધર્મની પદ્ધત પ્રમાણે સાંસ્કૃતિક રીતે અહીંયા સ્વાગત થયું. નાનો હતા, આશ્રમના કાર્યની અહીંયા વાત થતી હતી ત્યારે બધા શાંતિથી બેઠેલા હતા. જ્યારે હું અહીંયા આવીને બેઠો ત્યારે આ બધા ગામના વડીલો ત્યાંથી આવતા હતા, માથા પર ભગવું કપડું પહેરેલું હતું, બધા ચાંદલા કરેલા હતા. એટલે આ બધો જ્યારે માહોલ જોયો ત્યારે મારા મનમાં અંદર આવ્યું કે પૂર્વજોએ ગામનું નામ કોઈને કોઈ રીતે રાખ્યું હશે, કોઈ ઘટનાથી, કોઈ વસ્તુના કારણે. પણ ત્યારે મારા મનમાં આવ્યું કે કાળા આંબા ગામ જ્યાં નામ પડ્યું હશે તે કાળા આંબા ગામનું નામ પડવા પાછળના બે કારણ, એક કારણ છે. પહેલું એક કારણ એક, કાળાનો અર્થ થાય કાળા એટલે એક કાળા અને બીજું આંબા. એટલે ત્યારે મારા મનમાં વિચાર આવ્યો કે આંબા એટલે અંબા અને કાળા એટલે કાલી, કાલી અંબા. આ ગામની ઉપર કાલિકા માતાની અને અંબા માતાની કૃપા હશે એટલે કદાચ આપણા પૂર્વજોએ આ ગામનું નામ કાળા આંબા રાખ્યું છે. કાલી અંબા, કાલી અંબા બોલતા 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 ધીમે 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 આપણે એને કાળા અંબા કહેતા થઈ ગયા છે. આંબા નહીં હશે, અંબા હશે. હવે આ ગામમાં કોનું મંદિર છે, શું છે, મને કઈ ખબર નથી, પણ અંબા અંબા બોલતા બોલતા અપભ્રંશ થતો ગયો, આંબા આંબા થતું ગયું અને કાલી કાલી બોલતા કાળા કાળા થતું ગયું. એટલે આ ગામની ઉપર જે મા ભગવતીની કૃપા, એટલે તમે એમ સમજો કે તમારી ઉપર કાલિકા માતા અને અંબા માતાની કૃપા છે, માટે આ ગામ કાળા આંબા તરીકે ઓળખાય છે. અને જ્યાં આવી પરાત્પર શક્તિની કૃપા હોય ત્યાં સ્વાભાવિક છે કે એ ગામની પદ્ધતિ, એ ગામની સંસ્કૃતિ, એ ગામના સંસ્કાર એ આપણા જીવનને નવા વિચાર અને નવી ઊંચાઈ આપતા હોય.
આ સ્કૂલના ઘણા બધા બાળકો અહીંયા બેઠા છે અને આજે ખાસ આ કાર્યક્રમ રાખ્યો જ છે બાળક માટે કે બાળકોને કંઈ આપીએ. તો એટલું જ હું કહેવા માંગુ છું કે તમે દરેક જણ જીવનની અંદર નિર્ભય બનો. ક, ખ અને ગ. ક એટલે આપણે એવું વિચારેલું, ક એટલે કમાવવું, ખ એટલે ખાવું અને ગ એટલે ગાવું. ક એટલે કમાવવું એટલે ગમે તે રીતે ફાવે તે રીતે કમાઈ લેવાનું, કોઈનું આપણે છીનવીને પણ કમાઈ લેવાનું. આ આપણી પદ્ધતિ પડી ગઈ. ક એટલે કમાવું, ગમે તે સાચું કરો ખોટું કરો પણ કમાવો. ખ એટલે ખાવો, બીજાનું પકડીને ખાઈ લો. અને ગ એટલે ગાઓ, હું જ કર્યું છે એવું ગાઓ. પણ ખરેખર ક એટલે કર્મ કરો, ખ એટલે ખુશ રહો અને ગ એટલે ગીત ગાઓ. આપણા આપણી સંસ્કૃતિ આપણને કર્મ કરવાનું શીખવ્યું, ભગવાને ગીતામાં કર્મ કરવાનું શીખવ્યું કે કર્મ કરો. જે માણસ બીજાના માટે કર્મ કરે તે જીવનમાં ખુશ રહે, પોતાના માટે કર્મ કરે એ કોઈ દિવસ ખુશ નથી રહેતો, અંદરથી દુઃખી થાય છે. પણ બીજાના માટે જે કર્મ કરે તે ખુશ થાય. અને હું કરું છું એમ ગાવાની જરૂર નથી, ગીત ગાઓ, દરેકનું જીવનમાં સારું બોલો. અને ક, ખ અને ગ એટલે ઘર બનાવો. ઘર બનાવવાનું ખરું પણ ધૈર્ય રાખો. એટલે જીવનની અંદર આપણો સનાતન ધર્મ આપણને ચાર વસ્તુ શીખવે કે કર્મ કરો, હંમેશા ખુશ રહો, જીવનની અંદર પરમાત્માના નામના ગીત ગાઓ કે જે ભગવાને જન્મ આપ્યો છે એ ભગવાનના નામના ગીત ગાઓ, અને ગ એટલે ધૈર્ય રાખો. જેના જીવનની અંદર આ ચાર વસ્તુ હોય, આ ચાર સંસ્કાર હોય, એવા વ્યક્તિનું જીવન એ મહાન બની જાય છે. એટલે એવું કહેવાયું કે ધર્મ માનવ બનાવવાનું કામ કરે અને માનવ એ મહાન બનવાનું કામ કરે. ધર્મનું કાર્ય જે છે કે આપણા બધાને માનવ બનાવે, કોઈને પશુ નહીં બનાવે. ધર્મ માનવતા શીખવે અને જે માનવ બની જાય તે માનવ જીવનની અંદર કર્મ કરીને મહાન બને. અને એવું જ કર્મ કરવા માટે આજે અમે નવનાથ ધામથી આ તમારા ગામ સુધી આવ્યા છે. અને જ્યાં આપણને બહુ જરૂર છે કે સેવા યોગ થતો રહે અને આપણો જે સનાતન હિન્દુ ધર્મ છે એની અંદર આપણી આસ્થા બનેલી છે. એટલે આજના દિવસે તો મારે અહીંયા તમારી પાસે આશીર્વાદ લેવા માટે હું આવ્યો છું કે દરેક જીવનમાં દરેકને આશીર્વાદની જરૂર પડે. તેમ અહીંયા જે બધા વડીલો બેઠેલા છે એ વડીલોએ અંતરથી મને આજે આશીર્વાદ જ આપવાના છે. તમે આશીર્વાદ આપજો, હું અહીંયા પ્રસાદ આપીશ. એટલે તમારી પાસે હું આશીર્વાદ લેવા આવ્યો છું.
પણ જ્યાં ધર્મની ગાદી ઉપરથી બેઠો છું ત્યાં એટલું જ તમને કહું છું કે આપણા ધર્મમાં આપણે આસ્થા રાખીએ, આપણા સનાતન ધર્મને આપણે મજબૂત બનાવીએ અને સૌથી પહેલું બધા નિર્ભય બનીએ. જીવનમાં કોઈએ ગભરાવાની જરૂર નથી. આપણે બધા મનથી ગભરાઈએ છીએ, મારું શું થશે, મારો ધર્મ મને શું આપશે, મારા ધર્મમાં મારું ભવિષ્ય શું હશે. તમે જેવું વિચારો તેવા જ તમે બનશો. ધર્મ હંમેશા નિર્ભય બનાવે. અર્જુન ગભરાતો હતો, ભગવાન એને નિર્ભય બનાવ્યો છે. ધર્મ હંમેશા નિર્ભય બનાવે. હનુમાનજીની શક્તિ શું હતી હનુમાનજીને ખબર નહીં હતી, પણ રામ ભગવાન એને ખબર પાડી કે તારામાં અનંત શક્તિ છે અને તું ધારે તો એક ઝાડથી બીજા ઝાડ પર નહીં, પણ તું ધારે તો આખો સમુદ્ર ઓળંગી શકે છે. માટે જા, ધર્મના કાર્ય માટે જાગૃત થા. અને હનુમાનજી નિર્ભય થઈને ધર્મના કાર્ય માટે જાગૃત થયા. એટલે ધર્મ આપણને નિર્ભય બનાવે, ગભરાવાની જરૂર નથી. આપણો ધર્મ બધું જ આપણને આપે. આપણે ફક્ત પોતાની અંદરથી આત્મવિશ્વાસથી કર્મ કરવાની જરૂર છે. જે વ્યક્તિ કર્મ કરે તેણે ધર્મ છોડવાની જરૂર નથી. આજે આપણે ધર્મ છોડી દઈએ છીએ, પણ ધર્મ છોડવાનું કામ નથી. આપણા ધર્મમાં શ્રદ્ધા રાખો. હમણાં જ રસ્તામાં આવતા હતા તો એક પથ્થર જોયો, એ પથ્થર ઉપર મોર કોતરેલો હતો, એ પથ્થર ઉપર એક ચંદ્ર કોતરેલો હતો, એના ઉપર સૂર્ય હતો, એના પર વાઘ હતો, એના પર વૃક્ષ હતા, એની ઉપર પર્વત અને નદી હતી. આ શું છે? આ જ આપણી સંસ્કૃતિ છે કે જે સંસ્કૃતિમાંથી આપણને જીવન મળે તેની આપણે પૂજા કરીએ. અને ભગવાન કૃષ્ણએ પણ આપણને એ જ સંસ્કૃતિ બતાવી કે ઇન્દ્ર રાજાના કોપથી ગભરાવાની જરૂર નથી. તમે ગોવર્ધનની પૂજા કરો, તમે વૃક્ષની પૂજા કરો, તમે યમુના નદીની પૂજા કરો, તમે ગાયની પૂજા કરો, તમે પશુ પક્ષીની પૂજા કરો. ખરું ઈશ્વર, ખરા ખરો ઈશ્વર આમાં જ વસેલો છે. કોપથી ગભરાવાની જરૂર નથી. અને પછી ભગવાન ત્યાં ગોવર્ધન પૂજાની શરૂઆત કરાવે છે. એટલે આપણી સંસ્કૃતિ આપણને આ બધી પ્રકૃતિની પૂજા કરતા શીખવીને એની અંદર પરમાત્મા છે એ જ ભાવ શીખવે છે, જેવો બીજો કોઈ ધર્મ બતાવતો નથી. માટે નિર્ભય બનો, જીવનની અંદરથી બીક કાઢી નાખો. આપણો ધર્મ જ આપણી પક્ષમાં રહેશે અને આપણા જે સંસ્કાર છે તે જ આપણા જીવનને મહાન બનાવશે. અને એવું જીવન જીવીને કર્મ કરતા કરતા આપણે સૌ એકબીજાને મદદરૂપ થઈએ. એક વખત એવું બને છે કે એક માણસ ગાડું લઈ ગાલ્લું લઈને જતો હોય, ખાડાની અંદર એક ગાલ્લું ફસાઈ જાય છે. હવે એનું ગાલ્લું ફસાઈ જાય છે એટલે ગાલ્લું કાઢવાની કોશિશ કરે છે, પણ ગાડું નીકળતું નથી. એટલે માણસના મનમાં એવો વિચાર આવે કે હું હનુમાન ચાલીસાનો પાઠ કરું કે હનુમાનજી પ્રસન્ન થાય તો મારું ગાડું કાઢીને આપે, કારણ કે હનુમાનજી જો પહાડ ઉઠાવી શકે તો આ ખાડામાં ફસાયેલું મારું ગાડું કેમ નહીં કાઢી શકશે? એટલે પેલો ભાઈ જ્યાં ખાડામાં ગાડું પડેલું હતું ત્યાં બાજુમાં બેસીને હનુમાન ચાલીસાના પાઠ કરવા બેઠો. એક પાઠ થયો, બે પાઠ થયા, દસ પાઠ થયા, અગિયાર પાઠ થયા, હનુમાનજી આવ્યા નહીં. એટલે મનમાં ને મનમાં ભગવાનને કહેતો ગયો કે હું તમારી આટલી યાદ કરી અને તમે તો સંકટ કટે મીટે સબ પીરા, કે જ્યારે તમારું નામ લે, રામનું નામ લે ત્યારે તમે સંકટ ઉગારવા આવી જાઓ તો દસ દસ વખત હનુમાન ચાલીસા બોલી, હજુ તમે આવ્યા નહીં. એટલે ત્યાંથી કોઈ મહાત્મા જતા હતા, એ મહાત્માએ કીધું કે ભાઈ શું થયું, કેમ મનમાં ને મનમાં કંઈ બોલે છે? તો કે આ રીતે મારું ગાડું ફસાયેલું હતું, હું હનુમાનજીને યાદ કરીને હનુમાન ચાલીસા બોલું છું, હનુમાનજી ત્યાં પહાડ ઉચકીને લઈ ગયા પણ મારું ગાડું કાઢવા માટે આવ્યા નહીં. તો ત્યારે પેલો માણસ, પેલા મહાત્મા કહે છે કે હનુમાન ચાલીસા બોલી, હનુમાનજી આવ્યા નહીં એમ કરીને તમે હનુમાનજીને ખીજવાઓ છો, પણ હનુમાનજી એવું કહે છે કે આટલા નાના કામ માટે મારે આવવાની જરૂર નથી, હનુમાન ચાલીસા બોલતો જા અને ગાડાને ઉચકતો જા, તારી અંદર શક્તિના રૂપમાં હું પ્રવેશ કરીશ ને ગાડું ઉચકાઈ જશે, એટલે હનુમાનજી આવવાની જરૂર નથી, તારે હનુમાન બનવાની જરૂર છે. અને પેલાને પછી ખબર પડી એટલે પેલો હનુમાન ચાલીસા બોલતો ગયો ને ગાડું ઉઠાવતો ગયો. જે ગાડું ઉઠાવવા માટે પાંચ માણસ દસ માણસની જરૂર પડે, એણે એકલાએ ગાડું ખાડામાંથી ઉઠાવીને બહાર મૂકી દીધું. અને પેલા મહાત્માએ કીધું કે હનુમાનજી એક જ કહે છે કે નાના કામ માટે હનુમાનને બોલાવવાની જરૂર નથી, તમારે જાતે હનુમાન બનવાની જરૂર છે. હવે આપણે જો જાતે હનુમાન બની શકતા હોય અને આવી ગાડીને ખાડા ખાડામાંથી કાઢી શકતા હોય તો આપણા ઘરની અંદર ગમે એટલી મોટી સમસ્યા આવે, આપણા સમાજમાં ગમે એટલી મોટી સમસ્યા આવે, આપણા જીવનમાં કેમ ગમે એટલી મોટી સમસ્યા ન આવે, આપણે જો ભગવાનનું નામ લઈને જો પ્રયાસ કરશું, કર્મ કરશું, તો ભગવાને ઉપરથી આવવાની જરૂર નથી, આપણે સ્વયં ભગવાન બનીને આપણે કાર્ય કરી શકીશું. અને ભગવાન આ જગ્યા ઉપર છે, આપણો ધર્મ એવું નથી બતાવતો. આપણો ધર્મ એવું બતાવે છે કે તમારી અંદર જ ભગવાન છે. હનુમાનજીને બોલાવો ને હનુમાનજી કામ કરે એ વાત ખોટી. હનુમાનજીનું નામ લો, હનુમાનજી તમારામાં આવે ને તમે હનુમાન બનીને કામ કરો, એ આપણો સનાતન ધર્મ શીખવે છે. માટે આપણા ધર્મમાં શ્રદ્ધા રાખો, ભગવાન તમારી અંદર છે એવો વિશ્વાસ રાખો. અને તમે કોઈ પણ સંપ્રદાયને માનતા હોય, જે પણ ગુરુને માનતા હોય, જે પણ પંથને માનતા હોય, એના ગુરુ મંત્રનો જાપ કરો. મારું એવું માનવું છે કે જીવનની અંદર કોઈ પણ દુઃખ આપણો વાળ વાંકો ન કરી શકે. અને એટલા માટે જ કહેવાયું કે હમારા ધર્મ હી હમારા સ્વાભિમાન હૈ, ગર્વ સે કહો હમ હિન્દુ હૈ. હમારા ધર્મ હી હમારા સ્વાભિમાન હૈ, ગર્વ સે કહો હમ હિન્દુ હૈ. મર્યાદા પુરુષોત્તમ રામ હૈ હમ, લીલાધારી કૃષ્ણ હૈ હમ, ગર્વ સે કહો હમ હિન્દુ હૈ. વામન અવતારી સૂક્ષ્મ, વામન અવતારી સૂક્ષ્મ અવતાર હૈ હમ, નરસિંહ જૈસે વિકરાલ હૈ હમ, ગર્વ સે કહો હમ હિન્દુ હૈ. એટલે આપણો ધર્મ એ જ શીખવે છે કે આપણે જો સંકલ્પ કરીએ, આપણા ધર્મમાં શ્રદ્ધા રાખીએ, આપણે જો નિર્ભય બનીએ તો જીવનમાં ધર્મ બદલવાની જરૂર નથી. આપણો જ ધર્મ એ આપણને ભગવાન બનતા શીખવે છે, લોકોનો ઉદ્ધાર કરતા શીખવે છે, કર્મ કરતા શીખવે છે. ભગવાન બિરસા મુંડા આપણામાંના જ એક હતા, પણ જ્યારે ધર્મની વાત આવી ત્યારે તીર કામઠું ઉઠાવી લીધું અને ધર્મને માટે પોતાનું બલિદાન આપી દીધું. તો આપણામાંના જ એક હાથમાં તીર કામઠું ઉઠાવીને ભગવાન બિરસા મુંડા બની શકે, તો આપણા જેવા પ્રત્યેક વ્યક્તિ બહુજન હિતાય અને બહુજન સુખાયના કાર્ય કરવાનું જો ધારે તો આપણે સ્વયં ભગવાન બની શકીએ છીએ. માટે આજના દિવસે તમારા બધાને માટે હું પ્રાર્થના કરું કે બધા નિર્ભય બને, પોતાના ધર્મમાં શ્રદ્ધા રાખે, હંમેશા સારું વિચારે અને બધા એકબીજાને મદદરૂપ થાય. તમારા ગામના જેટલા પણ મંદિરો હોય એ મંદિરોમાં સવાર સાંજ પૂજા થાય ત્યારે અવશ્ય બધા ભેગા થાવ. મંદિરમાં આરતીનો ઘંટ વાગે એટલે આપણા ઘરથી આપણે નીકળતા થઈએ. સવારનો મંદિરનો ઘંટ વાગે કે શંખનાદ થાય તો આપણા ઘરમાંનો એક એક વ્યક્તિ આપણા મંદિરમાં પહોંચતો થાય. વાર તહેવાર પ્રસંગે મંદિરની પાટોત્સવ ઉજવો, યજ્ઞ કરો, જે પણ કંઈ સેવા ધર્મ હોય તેમાં સહયોગ આપો. અને કાળાઆંબા ગામની અંદર આજે આવ્યો છું, આ સેવા યોગ લઈને કરવા માટે આવ્યો છું, પણ છતાં પણ અહીંયા આવ્યો છું તો તમને આપ સૌને એટલું કહેતો જ જાઉં છું કે આ ગામની અંદર કોઈ પણ ભગવત કાર્ય થતું હોય, કોઈ પણ ધર્મ કાર્ય થતું હોય, તમે જ્યારે પણ કોઈ પણ પ્રકારનો સહયોગ લો તો નવનાથ ધામ અને છોટે દાદાને અવશ્ય યાદ કરજો. અમારા તરફથી કંઈનો કંઈ સહયોગ તમારા ગામ સુધી આવતો રહે. માટે અહીંયાથી કંઈ લઈ જવા માટે નથી આવ્યો, અહીંયા સહયોગ આપવા માટે જ આવ્યો છું. અમારા નવનાથ ધામની અંદર ઘણા બધા ભક્તો કાલે મને આશીર્વાદ આપવા માટે ત્યાં આવવાના છે. તો આ કાળાઆંબા ગામને પણ મારું આમંત્રણ છે કે થાય તો અવશ્ય કાલે નવનાથ ધામની અંદર બધા આવજો, ત્યાંના પ્રસાદનો લાભ લેજો. ત્યાં પર કાલે મેડિકલ કેમ્પ છે, ત્યાં પણ લાભ લેજો. અને ત્યાં તમે પોતે આવીને અંતરથી આજે અહીંયા આશીર્વાદ આપ્યા છે, કાલે ત્યાં આવીને મને આશીર્વાદ આપજો. મને ફક્ત અને ફક્ત તમારા આશીર્વાદ અને સહયોગની જરૂર છે. તો બસ આ રીતે ધર્મ કાર્ય કરતા રહો, આપણા ધર્મને આગળ વધારતા રહો. હિન્દુ ધર્મની જે ધજા પતાકા છે તેને ફરફર ફરતી રાખો એવી પ્રાર્થના આપ સૌને કરું છું. તમારા માટે ભગવાનને પ્રાર્થના કરું અને બાળકોના ભવિષ્ય માટે પણ પ્રાર્થના કરું કે બાળકોનું ભવિષ્ય ઉજળું બને અને નાનામાં નાના બાળકો છે કાલે ઉઠીને મોટામાં મોટું કામ કરે, મહાન વ્યક્તિત્વ બને. કારણ કે હું પોતે પણ પ્રાથમિક શાળામાં જ ભણેલો. આજે તમારી સ્કૂલ છે તેવી મારી સ્કૂલ હતી. ખાખી ચડ્ડી પહેરીને જતા હતા, ઠેલું લઈને જતા હતા, ત્યાં નીચે જ બેસવાનું. અને ઘણા બધા અમારી જોડે છોકરાઓ આવે તેના પગમાં ચપ્પલ પણ નહીં હોય. મધ્યાહન ભોજનનું ખાવા મળતું હતું ત્યારે. અને ત્યારે પેલું મધ્યાહન ભોજનનું ખાવાનું આવે ને તે પેલું કાંકરાવાળું ખાવાનું આવતું હતું ત્યારે. એટલે પેલી સુખડી આવે તો સુખડીમાં ડીંગલા આવી જાય.
આવી જ સ્કૂલની અંદર હું પણ ભણ્યો છું. નડિયાવાળી સ્કૂલ હતી, ઉપરથી પેલા ચામાચીડિયા પસાર થઈ જાય, મૂતરડીની કોઈ વ્યવસ્થા નહીં. પણ અમારા ગુરુદેવે કીધું કે હું ધારું તો તને મોટી હાઈસ્કૂલમાં ભણાવું, ના પણ તારે આવી જ સ્કૂલમાં ભણવાનું છે, ગરીબોની વચ્ચે જઈને તારે ભણવાનું છે. તું તારું ભણતર આ લોકોની વચ્ચે ભણશે તો જે દિવસે જીવનમાં તને કંઈ પ્રાપ્ત થશે તો તું એ વિચાર કરશે કે હું કેવી રીતે ભણીને આવ્યો છું. એ અવસ્થામાં જો ભણીને આવ્યો છું તો તું તે સમયે મદદ કરજે. અને અમે આવી જ સ્કૂલમાંથી ભણીને ઉપર આવ્યા. હમણાં તો સ્કૂલો ઘણી સારી થઈ ગઈ, પણ સામાન્યથી સામાન્ય સ્કૂલમાં હું ભણ્યો છું. અને ત્યારે એવું કહેતા કે પ્રાથમિક શાળામાં ભણે તે આગળ ઉઠીને કંઈ નહીં બને, હાઈસ્કૂલમાં ભણાવો. હું પ્રાથમિક શાળામાંથી જ ભણ્યો, હું પોતે વકીલ બન્યો અને ત્રણ વર્ષ કોર્ટની અંદર જઈને કેસ પણ લડ્યો છું. અને ધીમે ધીમે ત્યાં સાચાનું ખોટું કરવાનું આવે એટલે પછી ભગવાને પ્રેરણા આપી કે હવે કાળો કોટ ઉતારી દે ને સફેદ કોટ પહેરી લે, એટલે સફેદ કોટ પહેરી લીધો. પછી ત્યાં ખોટાનું સાચું કરતા હતા, પણ ભગવાને રસ્તો બતાવ્યો કે ખોટાનું સાચું નથી કરવાનું, જે સાચાનું છે તેનું સાચું કરવાનું છે. અને આજે પણ એક નિયમ એવો બનાવ્યો કે કોઈના ઘરની પણ તકરાર જ્યારે આશ્રમમાં આવે તો હું કોર્ટમાં જઈને લડ્યો, પણ કોઈને કોર્ટમાં નહીં જવા દેવાના, ત્યાં જ બેસાડીને બધાની તકરારને પૂરી કરવાની. એટલે પહેલા ત્યાં કોર્ટ કોર્ટમાં જઈને કોર્ટ ચાલતી હતી, હવે ઘરમાં કોર્ટ ચાલુ કરી દીધી પછી. પણ કોઈને ઝઘડવા નહીં દીધા, બધાને જ્યાંના ત્યાં રાખ્યા, જેના છૂટાછેડા થતા હતા તેને પણ જોડેલા રાખ્યા. અને એક સારો સેવા યોગ આ પ્રાથમિક શાળામાંથી શરૂ થયો તે અહીંયા સુધી પહોંચ્યું. એટલે આ બાળકો પણ જે ભણે છે, બાળકોના ભવિષ્ય માટે પણ ભગવાનને પ્રાર્થના કરું કે આમાંથી જ મહાન વ્યક્તિત્વ બને અને આપણા ગામનું નામ રોશન કરે. દરરોજનું સ્વાસ્થ્ય ભગવાન સારું રાખે, તમારા બધાના આશીર્વાદ મને પ્રાપ્ત થાય. અને નવનાથ ધામ તરફથી જે સેવા યોગ ચાલુ છે એ સેવા યોગ વધુ ને વધુ ચાલતો રહે એવી તમામને માટે પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરું.
ગુરુ તારે દ્વારે સૌ કોઈ આવે, આવે આવીને રાજી થાય. ગુરુ તારે દ્વારે સૌ કોઈ આવે, આવે આવીને રાજી થાય. નાથો ન ગુરુ દત્ત ગિરનારી કૃપાની વર્ષા થાય. નાથો ન ગુરુ દત્ત ગિરનારી કૃપાની વર્ષા થાય. ગજાનંદ ના ગુરુ મછેન્દર, ગજાનંદ ના ગુરુ મછેન્દર, માથે રાખે હાથ. ગુરુ તારે દ્વારે સૌ કોઈ આવે, આવે આવીને રાજી થાય. ગુરુ તારે દ્વારે સૌ કોઈ આવે, આવે આવીને રાજી થાય. ગુરુ તારે દ્વારે સૌ કોઈ આવે, આવે આવીને રાજી થાય. ગુરુ તારે દ્વારે સૌ કોઈ આવે આવે આવીને રાજી થાય. હે સદગુરુ તમે મારા તારણહાર, હે હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારા રાતની અરજી રે અવલ ગણી સાંભળ. જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. અયોધ્યાના વાસી પ્રભુ શ્રી રામના સ્વામી રાજા રામ, સીતાના સ્વામી રાજા રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હનુમંતના સ્વામી પ્રભુ શ્રી રામ, હનુમંતના સ્વામી પ્રભુ શ્રી રામ, ભક્તોના પ્યારા રાજા રામ, ભક્તોના પ્યારા.